ગાંધીનગરમાં ભારતીય કોસ્ટગાર્ડના પ્રાદેશિક મુખ્યાલય દ્વારા એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ગાંધીનગર ખાતે ભારતીય કોસ્ટગાર્ડ પ્રાદેશિક મુખ્યાલય ઉત્તર પશ્ચિમ ક્ષેત્ર દ્વારા એક પેડ મા કે નામ અંતર્ગત વિશેષ અભિયાન યોજવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે ગાંધીનગરના લેકાવાડા ખાતે આઈસીજી જમીન પર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ઇન્સ્પેક્ટર જનરલ ટેકુર શશિકુમાર, ટીએમ કમાન્ડર કોસ્ટગાર્ડ રીજને આ ઉમદા હેતુ માટે ગાંધીનગર ખાતે આઈસીજીના રેન્ક અને ફાઇલનું નેતૃત્વ કર્યું હતું. આઈસીજીના બસોથી વધુ અધિકારીઓ અને સ્થાનિક નાગરિકોએ આ કાર્યક્રમમાં ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. નોંધનીય છે કે ભારતીય કોસ્ટગાર્ડને દરિયામાં દરિયાઈ પર્યાવરણીય સંરક્ષણ માટેની ફરજો સોંપવામાં આવી છે અને પર્યાવરણીય ચેતનાને પ્રોત્સાહન આપવા માટે જમીન પર પણ આવી અનેક પહેલો નિયમિતપણે હાથ ધરે છે. વિશ્વ પર્યાવરણ દિવસ પર ગાંધીનગર ખાતેના પ્રાદેશિક મુખ્યાલયે સમગ્ર પ્રદેશમાં તેના એકમોને પાંચસોથી વધુ વૃક્ષોનું વાવેતર હાંસલ કરવા માટે નેતૃત્વ કર્યું હતું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.